ન્યાહાર હું જાતે મેં લેવા સારું હતું, ન્યાહામ જઈને આવ્યો પણ કે હજી એ કે આયા નહીં, પણ આર્યા હું કરતા હશી? પેલા કે કેવાય હાલ ફોન આવ્યો કે પેલા લુલાજીનો કે હોય આવજો મંદિરે. તે મારે બધું ખેતરમાં પાણી ફાળવા જેલો હતો, રાતનું વરસાદ આવેલો હતો, પણ શું કરે, આ એ ચો જ્યો છે હવે રખડેલ થઈ ગયો છે, રખડેલ કે ના હોય તો માહલો જ નહીં કાઢ્યો આવો કે કોઈ આવ્યું તું લઈ ગયું ને. મારે ના હોય તો જવું પડશે, હેડવા દે ઉતારો છે. ઓહો હો, છે આવી તો ગયો હું મંદિરે આવી ગયો, પણ ના હોય તો ભેગો થઉં, બધો ઉકેલ લાવવો પડશે. કે આ તો છોકરો અત્યારે મસ્તી ને મસ્તી તો કુવા બુવામાં પડ્યો હોય તો, અને અત્યારે આટલા બધા કુવા કેવા હી એ ખરખા જમીને અત્યારે કોઈ જમીન જેટલા સીધે ઉપર કઠેરા જ બનાયા જ નહીં. ઓહો હો, મંદિરે બેહાય બે જણ બેહાય પાવ કોણ છે બાજુ? હા
અને આપણને તો શું ખબર પડે ભાઈ, આ બધા ખબર પડે કે યાર.
આવા તો આજ ખબર પડે કે હવે ચો જોન હું છું.
તાણી યાર આ તો છોકરો યાર ક્યાં હોય યાર, તો રમવા જતું રહ્યું. શું કરો તમે યાર?
આ તો પેલા
બેહા
હે લખા આવજે આવજે ભાઈ યાર.
હા આયો હું કરે
હે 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 હાય હાય.
આ તારી ચિંતા અમાર ના એમ મરી જવાનું યાર. છોકરા નેહા મ્યા નતું ક્યાં?
હાલે ને આમ જઈને આવ્યો, જઈને આવ્યો, મુએ જઈને આવ્યો, માર ચોરી થઈને જ નીકળ્યો.
હે બે આ છોકરો એમ કોઈ છે કે વચ્ચે કે કોક આવ્યું કાળા મુઠા કે ઉઠાઈને જતું રહ્યું છે યાર.
ના ના હું ભોય બેહું ચાલશે. ના હોય
તાણી યાર.
બંદૂક હતી પહેણ, કાળો લુગડો, કાળો તાણ
હે હા હું કઈ ગયા યાર, શું કરવાનું કયો?
હવે એવું તો કોણ હશે? હું તો જેવું વિચારતો વિચારતો આ મૂકો છો કુવા બુવામ તો નહીં, આ તો ભર્યું
ના ના કુવામાં તો શું પડે એવું હતું યાર, હોશિયાર હતું એમ તો છોકરું.
વાદળા કરતા ભૂંડું હોય નહીં.
ના હોત કરો બેન નો નંબર છે,
બેનનો નંબર છે ને.
આચા એમ ફોન કરજે એર્યા નતા તો સાહેબ ને ભેગો આપ્યો, બેન ને ભેગો થઈને આવ્યો પાવ લગાવજે હું કોઈ
આચાર્ય ફોન કરજે, હું કેવું થાય છે આચાર્ય કરો ને ખબર પડે. હવ
હલો, હા બેન બોલ્યો. હા કહો, આપણા છોકરો આવ્યો હતો, લખાજી છોકરો નિહાળમાં આવ્યો હતો આજે? નહીં આવ્યો? કોમ કરો, આચાર્ય સાહેબ આજે વાત કરું. હા સાહેબ, આજે છોકરો આવ્યો છે કે નિહાળમાં? પેલો લખાજીનો લુલાજીનો બધો છોકરો નિહાળ આવ્યો છે? નિહાળમાં પગ જ નહીં મેલ્યો આજ? એવું છે નહીં? ના, આ તો કહું ઘેરથી નીકળી જવું, પણ હજુ નિહાળ પહોંચ્યો કે ના પહોંચ્યો એટલે તો કહું વળી ખમાસા લેવા ફોન કર્યો તો ખાલી એમને હો ને. એ હાર હાર વાંધો નહીં સાહેબ, કે નિહાળનો છોકરો આવ્યો નહીં તો ચોથી ચોથી
લે <laughs> શું લેવાનું આમ?
અરે જ્યો છે ચોકન તામ પછી
જોવે
હે
કોણ હશે, કોણ લઈ ગયું છે એને?
તમારો છોકરો તો હાલ તો પાછો નહીં આવ્યો યાર.
એ તો આપણો તો આયો પણ પેલું એક નહીં આવીને મથી યાર.
પણ
પેલા બે અંગાત હતા હે તમારા
એ તો એ તો આવીને તો ઘેર જતો રહે તો ગભરાઈ ગયા યાર.
ગભરાઈ જ જાય કે હવે આ એ કોણ હશે?
હા હે ના તો હું તો કહું કરો પેલા મનીષ પેલા પોલીસ ફોન બોન શું કેવું?
હું પણ મારા પાસે નંબર નહીં હોવાનો.
હમ નંબર ના થયો ઘેર ખોળવા જવું પડશે કે યાર?
પણ તમારા તમારા પાસે મોટા થશે કે લો કે લગાવો
કોક તો કરવું પડશે કે
લાવ લાવજો
કે
આપણા જમાદાર નો લગાવો ને.
જમાદાર. પણ ભાઈ લગાઈ ના દેવાય ફોન યાર. હમણાં નહીં ચોક રમવા જીવ હોય કોકના ઘેર જતું રહીને પાછું આવે તો ચોવીસ કલાક થાય યાર.
એ વાત સાચી.
ઘરી વાર રંગ કરીએ. હું તો કહું છું ના થોડો ખોળવા જેવું છે
ઓહો,
ભાઈ પૂછ પેલા છોકરાને પૂછી જોયું ચોખા કેટલા પેલી હતી.
ત્યાં પેલા ખોળવા કરીએ. તું હેડજે, કયો રસ્તો? આરો જ રસ્તો જો હશે કે આપણે?
આપણે
આપણે ન્યાય થઈને જતો હતો તો મેં બારે તો થઈને જતો હતો.
હા લે હેડજો, હેડવાન કરો.
તો એ નેડિયાવાળા રસ્તા હેડ્યો, આમ આમ ટાઢા થઈને હેડશો નહીં.
ખાટલું ખાટલું હો પણ હેડજો. તારા છોકરું લેવા દે. લે હેડજો હેડો. હે ખાસું ફર્યા પણ શું હરખાઈ આવાજ કયો?
એ નેડિયામાં એ બધા આપણે જગ્યા જોઈ પણ કઈ દેખાણો નહીં.
હે તાન
છોકરો કરશું હું કયો?
હું એમ તો કઉ છું તાર શું કરવાનું? આમાં છોકરું દેખાય પણ ના તો પેલા સુધી જોતા જઈએ, જારો બારો છે એટલે સુધી.
હું તો શું કહું, પેલું આપણે ઊંડું ન્યાયું રહ્યું
હે ઓહ
ઓહ,
એ તો હાલ ફરીને આયા, પણ ના હોય તો સરપંચને બોલાવીએ, શું કેવું?
હા
અને
સરપંચ નું શું કોમ છે? લે અમુક કોઈ કોમ નહીં. આપણે પેલા ખોળો નંબર છે આપણા મોટા મોટા નંબર છે યાર.
પણ ખોરી અડધો કલાક કલાક તો થઈ ગયો,
હાલ એમના એ છો પણ હાલ પોલીસ ના આપણા કશું કરાય નહીં, સમજી લો વાત ને.
હા
ચોવીસ કલાકે કેસ લખે અને
જો પોલીસ
હા
ચોક આગુ પાછું થયું હોય ને કોક કોકના અંગાત ગયું હોય તો છોકરાને તો શું ખબર અત્યારે.
હા સાચી વાત છે. લે હેડજો આગળ હેડો તમે હેડો હેડજો.
હડો હડો.
ફોન વાગે
હા કુછ ઉપર ઉપર ઉપર.
કનો ફોન આવ્યો?
નવો નંબર ભાઈ.
વાય વાય લાવજે. હલો, કોણ બોલ્યું ભાઈ?
હેલો, ડાકુ.
ડાકુ. શેમ ભાઈ તમારો ફોન અમારો ફોન ઉપર કરવો પડ્યો?
લખા નંબર નથી લખાનો?
આ તો લખાણ છે. લ્યો લાજી, તમે તમે વાત કરો, તમે વાત કરો.
હાલો હા હા લખો બોલું.
હા, કોણ બોલ્યો? તમારા છોકરાનો કિડનેપ કર્યો છે.
અલે શમ કર્યો તી શમ કર્યો?
પચીસ લાખ રૂપિયા કેશ લઈને આવી જાઓ.
પચીસ લાખ રૂપિયા ભાડ્યા નહીં મી. તું વાત કરજે થોડી કોકો બે બોલ.
હેલો
અગાર બોલ બોલતા નહીં, ખબર ના પડે.
હેલો,
હલો,
પચીસ લાખ રૂપિયા વપરાવ કે નથી વપરાતું?
પચીસ લાખ રૂપિયા એટલે હું છું?
છોકરું તમારે જીવતું જોવે છે કે નથી જોતું?
છોકરું
ઓહો જોવે છે જોવે છે.
જોવો છે ને, છોકરું જોવે છે, પૈસા મળી જશે તમને બરોબર,
ઓહો
હા,
પણ તમે થોડો ટાઈમ આલો.
ટાઈમ તમને ચોવીસ કલાકનો આપું છું, બરોબર? પોલીસ કેસ પણ ના કરતા.
પોલીસ કેસ કરવા,
હા પારી પોલીસ, હું નતો કેતો
પોલીસ કેસ ના પાડે છે, કરતા નહીં ને કે મરી મહી નાખશે છોકરાને.
નીટ
બંધ બંધ.
ફોન ચાલુ.
હલો, હા તો અમે ચોવીસ કલાકમાં પૈસા લઈને ચોકડા આવવાનો અમાર.
હેલો, એ તો હું તમને કોલ કરી દઈશ.
ફોન કરશો ને તમે?
હા,
એ હારું હો, છોકરાને મારતા મારતા નહીં પાછા પડીકો ખવડાવજો.
એ નહીં મારું. એ સારું.
એ હારું હો.
હા.
પચીસ લાખ લાખ
પચીસ લાખ કીધા, પચીસ લાખ.
ઓછો ફરવા મંડીમાં તો ઓછો
આ લખો
તાર ઓછો ફરી માં તો બધું ફરે.
છોકરાનું વજન નહીં, એક તાજા મેળો તો પચીસ લાખ નું વજન થાય ઓછો, છોકરાનું નહીં થાય યાર.
પચીસ. મુઠ્ઠી આઠ મુઠ્ઠી આટકોનું છોકરું.
પચીસ કિલો વજન છે, પચીસ લાખ વજન પ્રમાણે પૈસા માગે કુ.
બેહો, હું તો કહું બેહો ભાઈ, પચીસ લાખ
બે બે હાય બે હાય નહીં,
બેહીન શું કરશું?
વીઘો બીઘો છે
વીઘો તો સ પાંચ વીઘા, પણ શું કરે,
ઠપકારો ઠપકારો.
એ જ કરવું પડે.
હું તો કહું પણ ખરેખર લાલ પાઘડો મને લાગે સાફ થઈ જશે આપણો.
તારા છોકરો જોતો હોય ને
શું કરું હું એ કયો
રોય નહીં, થાવ કિસ્મતમાં તું એ છું છે, ચિંતા કરે તારો છોકરો પાછો આવી જાય.
તન.
અરે વીઘા તો એવા મજૂરી કરીને ગઈ કમાય, છોકરો ચોથી બીજો લાય.
શું કરશું કયો તાન? હું તો હવે હા નહીં કશું કરે તઈ કે એમ કરું હું.
પણ હજુ તો ક્યાં જગ્યા હું કહું તાણા બરોબર પચીસ લાખ નો ના હોય તો કોક કરીએ. શેવટનો આપણો ગોમમાં પેલો મુખી ખરો એના ઈમેલ લે
ઓ શેતર મે પણ પચીસ લાખ રૂપિયા મેલીને તો કોઈ ના હાલે, વેચવું પડશે.
નહીં આલે.
આ પેલું શું કેવાય હાઈવે વાળું રહ્યું ને, હાલ દે.
હોવે હવ છોકરો સુલાવાન કરો ડાકુ કે બોલું ડાકુ.
પણ તા પણ તાત્કાલિક પૈસા કોણ હાલશે હવે ચોવીસ કલાકમાં તો?
હે હાલ છે પૈસા તો બધો કઠલો કરીએ છીએ, પણ નંબર કેવી રીતે લીધો છે છોકરાને? તાર નંબર આવે છે મોટો તારો નંબર?
ઓહો, એમ તો આવડે,
હા, એને લાપોટો મેલીને લીધો છે, મને ખરેખર લીધો છે.
આ ઓમ
એને નંબર પા મોઢા યાદ છે.
હે
આ તમો તમો ફોન કર્યો છે કે નકર ના કરે એના એના પણ ચોથી નંબર ને ચોથી ખબર કે હું લખવાવું તમારું નામ.
એ વાત છોકરાને પૂછ્યું હશે પાહો.
આ તો માર્યો નહીં હોય ગાટા તો પેલી લોલીપોપ ને બધું ખવડાવ્યું હોય ને.
હા એવું એ બને.
એ તો ગમે તે થાય લે જો પેલું
હા
પણ ખરેખર ડાકુ પહેલી વખત આવ્યા
છે.
આ ગમ
ગામમાં.
અને મેં છોકરા
ખરેખર હું તો કહું પટેક ખેલી જો.
પટાક ના ખેલો
નહીં ખેલવાના.
હે
ખેલો પટાક પટાક તો કે
આ પકડજે જોજે. આ તો તમે આવી વાર પેલા છોકરો છે, જુઓ
ગયા ગયા.
હા છોકરો લઈને ખેલી ના છે પટેક. હું તો શું કેવું તમારું કયો
પણ એ તો જવું પડે કે છોકરો જે રીતનો આલે છે ને પૈસા કેવી રીતના આલે છે.
ચોકન છે છોકરો, ખબર છે?
ખબર તો નહીં, પણ એને તો એમ કીધું છે તાણ હું ક્યાં છે રહ્યો.
તો એમનેમ તો હું પટાખેલ
એક કામ કરો, હવે આપણે ચોવીસ કલાકની વાટ જોવી પડશે, એ વગર મેળ નહીં આવે.
હે
એટલા કરજો, પેલું હાઈવે વાળું હાલ દેજો. પછી
લે હટજો ગમમાં તાન.
પેલા એના ઓળ પાડો ને પચીસ લાખ લાંબા કરો, ના હોય તો
હે લે વેચાવા માટે હું બેઠો છું, લે હટજો.
એમ નહીં,
પેલા લાલજી ફોન કરજો.
હા
એમ વેચી માર, એમ વેચી મારવા ના નહીં પાડતો, પણ આપડે પેલા પૈસા સેટિંગ કરીએ ને કલાકમાં પૈસા થઈ જાય તો છોકરું કલાકમાં આપણા પાસે આવી
હા હા
ઓ બા, મન
જાય.
નંબર નંબર સેવ કરે ડાકુ કરીને કહીએ ડાકુ.
નંબર સેવ કર દો. લે આ ડાકુ કઈ બરોબર જોજે.
હા
ફોન માર પાસે જ રાખું.
ફોન રાખી દઉં. લે હટજે ગમમાં.
તમે બી તમે
લે
પેલા જઈને ના હોય તો પેલા કરશે ને બરશે ને હાલ દઈએ છે તાર.
પેલા લાલ્યાને બોલાવજો ત્યાં ઘરાક ને તો.
હા લે હળો લે હળો.
લે હટજો, પેલા એનું કરીએ હડો.